સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખની યોજાઈ સેન્સ પ્રક્રિયા. જિલ્લા પ્રમુખ, પૂર્વ મહામંત્રી, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનોએ ફોર્મ ભર્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ માટે પ્રથમ દિવસે જ 15થી વધુ ફોર્મ ઉપડ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ બનવા માટે લાંબી હોડ જે છે જામી છે. સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રમુખની યોજાઈ સેન્સ પ્રક્રિયા. જિલ્લા પ્રમુખ, પૂર્વ મહામંત્રી, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનોએ ફોર્મ ભર્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ માટે પ્રથમ દિવસે જ 15થી વધુ ફોર્મ ઉપડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ બનવા માટે લાંબી હોડ જામી હતી.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024 અંતર્ગત આ પ્રક્રિયા હાથ ધરાઈ છે. તબક્કાવાર બૂથ પ્રમુખશ્રી, મંડળ પ્રમુખશ્રીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ આજરોજ સવારે 9:30 કલાકથી બપોરના 12:30 કલાક સુધી જિલ્લા ભાજપા પ્રમુખ માટેના ફોર્મ આપવાના અને સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરાયેલ છે. પાર્ટીની સૂચના અનુસાર કાર્યવાહી કરવામાં આવે છે. અત્યાર સુધી સમગ્ર જિલ્લામાંથી કુલ 21 ફોર્મ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લીધેલ છે અને એની સામે 16 ફોર્મ ભરીને આવી પણ ગયા છે અને ત્યાર પછી ચકાસણીની કાર્યવાહી 12:30 વાગ્યા પછી, 1:30 વાગ્યાથી અમે શરૂ કરવાના છીએ.